હાલો મિત્રો, સરસ મજાના પેંડા ખાવા તો હું બનાવી રહી છું પેંડા. જો અત્યારે આપણે ચૂલે સરસ મજાનું મોટું લોયામાં બે અઢી લીટર જેટલું દૂધ લઈ અને પેંડા બનાવવાનું ચાલુ કર્યું છે. હવે ચાલો, તો હવે મેં થોડી અમથી ફટકડી નાખીને એટલે સરસ મજાનું દૂધ ફાટી ગયું છે. જો એકદમ સરસ કણી કણીવાળું થઈ ગયું છે, દેખાય છે તમને? હા હા, તો હજી તો બહુ વાર લાગે પેંડામાં. પેંડા ભાવે તો બહુ, પણ બનાવવામાં કેવડી વાર લાગે, દોઢેક કલાક થાય. તો જો એકદમ સરસથી આમાં કણિયું થઈ ગઈ છે અને હવે પ્રોસેસ ચાલુ છે. હવે જો સરસ જલ્દી જલ્દી હલાવવા માંડું એટલે ફટફટ બળી જાય અને ફટફટ પેંડા વળી જાય, બરોબર ને? જોવો તો એકદમ એટલે એકદમ સરસ મજાનું દૂધ બળી અને એકદમ ઘાટું થઈ ગયું છે. મને કોક કોક છાંટા ઉડે છે એટલે મેં કપડું વીંટી લીધું છે, કારણ કે છેલ્લે છેલ્લે થોડીક વાર તો આપણે પેંડા બનાવીએ એમાં છાંટા ઉડે જ, બરોબર ને? તો જોવો એકદમ થઈ ગયું ને ઘટ. હવે બહુ વાર નહીં લાગે, અડધી કલાક જેવું થશે હવે હો, તો તો કમ્પ્લીટ થઈ જશે. અત્યારે તો છાંટા એવા ઉડે છે ને, એ નેપકિન જેવું કપડું રાખવું પડે છે. જોવો હવે એકદમથી સરસ એકદમ ઘાટું થઈ ગયું છે. જો હવે થોડીક વાર હલાવશું એટલે પેંડા રેડી, પછી ઠરશે એટલે વારવા છે. તો સારું ચાલો, જો આ પેંડા થઈ ગયા છે તો હું હવે જમી લઉં, બરોબર? પછી આપણે પેંડાને વારી લઈએ. જોવો તો આ થઈ ગયા પેંડા, ઠરી ગયા છે ને હું અહીંયા વારું પણ છું. જો સરસ મજાના પેંડા વરવા માંડ્યા છે, બરોબર છે? જો થઈ ગયા ને મસ્ત. હાલો બધા પેંડા ખાવા, બીજું શું? તો આવી રીતે ફટાફટથી એક કલાકમાં મેં સરસ મજાના દૂધના પેંડા બનાવી નાખ્યા. જોવો થઈ ગયા ને મસ્ત મસ્ત પેંડા વરી ગયા ને. પણ અત્યારે સાંજનો ટાઈમ છે એટલે તમને પેંડાનો વ્હાઈટ કલર નહીં દેખાય, પણ પેંડા બહુ મસ્ત બન્યા છે કે તમે જુઓ ને તો મોઢામાં પાણી આવી જાય, બરોબર છે? જુઓ, સારું ચાલો, બાય.